આગળ વાત કરીએ ગુજરાતના હવામાનની. સૌરાષ્ટ્રમાં અનેક વિસ્તારો જળબંબાકાર છે. આખા રાજ્યમાં અગિયાર જિલ્લાઓમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બે થી ત્રણ દિવસમાં નૈઋત્યનું ચોમાસું આપણે ત્યાં પહોંચી જશે. એની પહેલા જે રાજ્યમાં ગતિવિધિઓ જોવા મળે એ જોવા મળી રહી છે. ભાવનગર, બોટાદ સહિતના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ વરસ્યો. અનેક ગામડાઓ એવા છે કે જ્યાં અમુક કલાકોમાં ખૂબ વરસાદ વરસ્યો, તો અમુક જગ્યાએ ગઈકાલે સાંજથી વરસાદ ચાલુ થયો છે અને હજી સુધી વચ્ચે થોડી વાર બંધ થાય છે, પણ સતત એ વરસાદ ચાલુ છે. અનેક ગામો સંપર્ક વિહોણા થયા, કોઝવે ધોવાઈ ગયા. મહુવાના તલગાજરડા પાસે એક વિસ્તાર એવો આવ્યો કે ગામ સંપર્ક વિહોણું થયું. અમુક બાળકોના વીડિયો સામે આવ્યા મહુવા પાસેથી કે જે ફસાઈ ગયા હતા અને પછી એમના સુધી મદદ પહોંચી મહુવામાંથી અને પછી એ લોકોને બચાવી પણ લેવામાં આવ્યા, ત્યાંથી કાઢવામાં આવ્યા. અમરેલીના લીલિયામાં બસ ફસાઈ ગઈ હતી. હજુ પણ કેટલાય વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાંત શું કહી રહ્યા છે આ વિષય પર અને આવનારા સમયમાં કયા જિલ્લાઓમાં વધારે વરસાદની સંભાવના છે, કરીએ નજર એના પર.
આજે સોળ જૂન છે. સામાન્ય રીતે પંદર જૂને ગુજરાતમાં ચોમાસું આવી જતું હોય. ગઈકાલે પંદર જૂન સુધીમાં ચોમાસું છે તે ગુજરાતમાં પ્રવેશ નથી કર્યું, પણ હવે લગભગ બે થી ત્રણ દિવસની અંદર ગુજરાતની અંદર વિધિવત રીતે નૈઋત્યના ચોમાસાની શરૂઆત થાય તેવી શક્યતાઓ છે. ને એમાં પણ આજે સોળ જૂન છે, આજ આજે સોળ જૂનથી લઈ અને વીસ જૂન દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર સામાન્યથી ભારે અને અમુક જગ્યાએ અતિ ભારે વરસાદોની પણ સંભાવનાઓ છે. કેમ કે અત્યારે અરબ સાગરની અંદર એક વરસાદી સિસ્ટમ સક્રિય છે, જે અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે, પણ હવે આવનારા ચોવીસ થી છત્રીસ કલાકની અંદર ઇન્ટેન્સિફાય થઈ અને એ લો પ્રેશર અથવા તો વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાય તેવી શક્યતાઓ વધી રહી છે. અને આ સિસ્ટમને કારણે આમ તો છેલ્લા બે દિવસથી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદો પણ પડી રહ્યા છે અને હજુ ચારથી પાંચ દિવસ સુધી રાજ્યના અમુક વિસ્તારોની અંદર વરસાદ પડશે. આમ જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં, જેમાં સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે. પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અતિભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, અંકલેશ્વર, સુરત, નવસારી, વાપી અને ડાંગ જિલ્લાની અંદર અતિભારે વરસાદની શક્યતાઓ છે. એ સાથે સૌરાષ્ટ્રની અંદર બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે એની અંદર પણ આવનારા ચારથી પાંચ દિવસ સુધી અતિ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. બીજા વિસ્તારોની અંદર ઓલ ઓવર સામાન્યથી મધ્યમ વરસાદો નોંધાતા રહેશે. એટલે ખાસ કરીને જોવા જઈએ તો આજે સોળ જૂન છે અને હવે આજે સોળ તારીખથી લઈ અને વીસ તારીખ સુધીમાં ગુજરાતની અંદર નૈઋત્યના ચોમાસાની શરૂઆત પણ થઈ જશે. અત્યાર સુધી જે વરસાદો પડ્યા એ પ્રી મોન્સૂન એક્ટિવિટીના હતા, પણ હવે નૈઋત્યના ચોમાસાની શરૂઆત થાય એટલે બે હજાર પચીસના ચોમાસાના વરસાદો એને ગણવામાં આવશે. અને આ ચોમાસું છે એ સમય કરતા થોડુંક લેટ છે, પણ એટલું કહી શકાય કે ચોમાસાની શરૂઆત છે એ સારી છે અને હવે વિધિવત રીતે નૈઋત્યના ચોમાસાની શરૂઆત છે એ ગુજરાતની અંદર થવા જઈ રહી છે.